હજાર સોળમાં જાહેરાત આવી અને એ ઇન્ટરવ્યૂમાં મને માત્ર નવ પોઈન્ટ પાંચ ગુણ આપ્યા હતા. તાજેતરમાં gujarat પબ્લિક સર્વિસ કમિશન એટલે કે જીપીએસસીની સામે કહેવાય ને આંદોલન જેવો માહોલ થઈ ગયો છે. સોશિયલ મીડિયા પર તમામ યુવાનો લડી રહ્યા છે, બોલી રહ્યા છે, પણ ગ્રાઉન્ડ પર આવવું જ પડશે. હવે હું તમને સૌને અપીલ કરું છું કે તમારી જે સોશિયલ મીડિયા પર રજૂ કરેલી વાત છે ને એ થોડા સમય પછી લોકો ભૂલી જાય છે. એટલે જો સોશિયલ મીડિયા પર જ લડવું હોય તો લડો, પણ એને સતત આ મુદ્દાને ઉઠાવો. કેમ કે વારંવાર દરેક જાહેરાતમાં એવું થઈ રહ્યું છે કે લેખિત પરીક્ષામાં જે ઊંચા ગુણ મેળવેલો ઉમેદવાર હોય એને ઇન્ટરવ્યૂમાં લાતો પડી રહી છે. આપણે ઇન્ટરવ્યૂ પ્રથા કેમ નાબૂદ ના કરી શકીએ, હવે આ સવાલ ઉઠાવવાનો સમય આવી ગયો છે. એટલે રાજ્યના તમામ યુવાનોને હું અપીલ કરીશ કે જે સોશિયલ મીડિયા પર સક્રિય છે એ આ વાતને જો સમજવા માંગતા હોય કે જીપીએસસીમાં ખરેખર શું થઈ રહ્યું છે, જીપીએસસીની ઇન્ટરવ્યૂ પ્રથા શું છે, એ તમામ વસ્તુ મેં મારી જે ચેનલ છે the trial time YouTube channel છે એના પર મેં વિડીયોઝ કરીને સમજાવ્યું છે. જેને પણ જો જાણવું હોય તો એ ચેનલ પર જાઓ, સબસ્ક્રિપ્શન કરો અને જુઓ, વિડીયો જુઓ, અને જો તમને ખ્યાલ આવી જાય કે ખરેખર ખોટું થઈ રહ્યું, તમે ભવિષ્યના ઉમેદવાર છો જીપીએસસીના, તો પણ તમારે જોવું જોઈએ. હવે વાત કરીશું કે ઓબીસી એસટી એસસી ઉમેદવારો છે એની સાથે જે ખોટું થઈ રહ્યું છે એ જે સવાલ ઉઠે, બિલકુલ એમાં તથ્ય છે મિત્રો. હા, અમે સ્વીકારીએ છીએ કે ઓપન કેટેગરીમાં, હવે ઓપન કેટેગરી નથી, ઓપન એ એક પ્લેટફોર્મ છે, બિન અનામત શબ્દ બોલો. તમે ઓપન કેટેગરી બોલો છો એટલે કોઈ કેટેગરી નથી મિત્રો, એ તમામ ઓબીસી એસટી એસસી અને ઈડબ્લ્યુએસ માટે તમામ લોકો માટે એ જગ્યા છે કે જે મેરિટ લાવે છે, તો એ મેરિટવાળા ઉમેદવારો માટેની જગ્યા છે જેને તમે ઓપન કેટેગરી કહો છો. તો આ બધી વિગત તમને વિગતવાર મારા ચેનલ પર જોવા મળશે. પ્લસ બીજી એક વાત કહીશ કે તમે જે મુદ્દો ઉઠાવી રહ્યા છો એનું થોડું સ્ટડી કરો અને શેર કરો. તમારી સાથે જો તમે ઉમેદવાર છો અને ખોટું થયું, તમે ડરી રહ્યા છો કે ભાઈ મારાથી ના બોલાય, તો સોશિયલ મીડિયામાં અમારા સુધી પહોંચાડો, the trial time channel સુધી પહોંચાડો. જે રીતે આ મિત્ર મારું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે, શું નામ છે આપણે મિત્ર? પ્રશાંત લેવા મિત્ર જે છે એ અત્યારે લઈ રહ્યા છે, એમની ચેનલ છે, એમના પર પહોંચાડો. તો જેટલું લોકોમાં તમારી સાથે થયેલો અન્યાય પહોંચશે એટલો તમને ન્યાય મળવાનો ચાન્સ વધશે. આ વાત ન્યાય મેળવવાની છે. હવે વાત મુદ્દાની વાત પર આવીએ કે ઓબીસી એસટી એસસી યુવાનો સાથે જે થઈ રહ્યું છે એના એના સામે એવો દલીલ મૂકી રહ્યા છે કે ઈડબ્લ્યુએસના ઉમેદવારો પણ સિલેક્ટ થઈ રહ્યા નથી. તો મિત્રો અમે એ જ તો કહી રહ્યા છીએ કે એ ઈડબ્લ્યુએસ પણ હવે અનામત છે, તો એના પણ ઊંચા મેરિટવાળા ઉમેદવારો છે એને પણ એ જ વસ્તુ થઈ રહી છે જે ઓબીસી એસટી એસસી સાથે થઈ રહી છે. પણ ઓબીએસ ઓબીસી એસટી એસસી ઉમેદવારો છે એની સંખ્યાના ઉદાહરણ હું તમને બતાવું અન્યાયના, તો એ બસો મળશે. ઈડબ્લ્યુએસ કે ઓપનમાં જે ભર્યો છે બિન અનામતના ઉમેદવાર હશે એના બે ઉદાહરણ મળશે. તો મોટો જે અન્યાય છે, વધારે પક્ષપાત જે છે એ ઓબીસી, એસટી, એસસી લોકો ભોગવી રહ્યા છે. તો એમને જાગૃત કરવા માટે થઈને અમે કહી રહ્યા છે કે અન્યાય સામે બોલો, નહીં કે વૈમનસ્ય ફેલાવવા માટે. તો આ વાત ખૂબ ધ્યાનથી સાંભળજો, ખૂબ ધ્યાનથી સમજજો. આપણી લડત જે છે એ અન્યાય સામેની લડત છે, નહીં કે વૈમનસ્ય ફેલાવવા માટેની. આપણે ન્યાય મેળવવા નીકળ્યા છીએ. એ વાતને ધ્યાન પર લઈને મારી વાત જો ગમી હોય તો શેર કરજો અને સાહેબની જે ચેનલ છે એને પણ સબસ્ક્રાઈબ કરજો.
આપણે એક બુક લોન્ચ કરી છે.
હા, આ જે મારી સાથે જે અન્યાય થયો હતો, મને જે ઇન્ટરવ્યૂ પ્રથામાં મને કઈ રીતે અન્યાય થયો હતો એની પુરાવા સાથેની તમામ હકીકત આમાં મૂકી છે મેં. ગપસક ઇન્ટરવ્યૂ, ભ્રષ્ટાચાર કે જાતિવાદ. તો આ જો તમારે પુસ્તક જોઈતું હોય તો શરૂઆત પબ્લિકેશન તમે સર્ચ કરશો એટલે ત્યાં તમને આ ઉપલબ્ધ થઈ જશે. તમે વાંચવું હોય તો મંગાવી શકશો.
તમારી સાથે શું અન્યાય થયો?
મને ઇન્ટરવ્યૂમાં બે હજાર અગિયારમાં જ્યારે ઇન્ટરવ્યૂ આપ્યું, બે હજાર સોરી બે હજાર અગિયારની જે જાહેરાત હતી એ જાહેરાતમાં જ્યારે મારે ઇન્ટરવ્યૂ આપવાનું થયું તો મને ઇન્ટરવ્યૂમાં બેસવા ન દેવામાં આવ્યો, કેમ કે એ વખતના જે રૂલ્સ હતા એ એવા હતા મિત્રો કે તમે ફોર્મ ભરો છો એ તારીખે તમે એલિજિબલ હોવા જોઈએ. પછી અમે કીધું કે ફોર્મ ભર્યાથી લઈને છેલ્લી તારીખ સુધી એલિજિબલ. આજે જે તમે મિત્રો જોઈ રહ્યા છો ને કે છેલ્લી તારીખ સુધી લાયકાત તમારી ગણવામાં આવશે, એ પણ અમારી જ લડત હતી. તો આવી ઘણી લડત કરી છે મેં. પછી બે હજાર સોળમાં જાહેરાત આવી અને એ ઇન્ટરવ્યૂમાં મને માત્ર નવ પોઈન્ટ પાંચ ગુણ આપ્યા હતા એક્સપર્ટ જે હતા એ, અને એમના ઓળખીતા જે ઉમેદવારો હતા, એમના જે સ્ટુડન્ટ હોય, માની લો તમે એક્સપર્ટ તરીકે આવ્યા છો જીપીએસસીનું ઇન્ટરવ્યૂ લેવા માટે, તમે તજજ્ઞ છો અને તજજ્ઞ તરીકે તમે તમારા જ વિદ્યાર્થીને સિલેક્ટ થઈ કરી લો તો મેરિટવાળા વિદ્યાર્થીને લાત પડે, એ મારી સાથે થયું હતું.
તાજેતરમાં એ મુદ્દો ગરમાયો છે કે કોઈ એક ખાનગી સંસ્થામાં ગયા હતા.
હા, બસ એવું એવું સેમ જે અત્યારે જે તમે જોઈ રહ્યા છો ને એવું સેમ આ આ પુસ્તકમાં પણ તમને જોવા મળશે કે સ્નેહ મિલનો થયા હતા, સ્નેહ મિલનવાળા જે વિદ્યાર્થી હતા એ સિલેક્ટ થઈ ગયા. તો એ સેમ અમે gujarat હાઈકોર્ટમાં પણ કેસ કર્યો છે, હજી સુધી લડી રહ્યા છીએ. ન્યાય જે છે ને મિત્રો એ મોડો મળે એ પણ અન્યાય બરોબર હોય છે. એટલે હવે અમે વિચાર્યું કે અમારી જે વેદના છે લોકો સુધી પહોંચે.